મહાનગરપાલિકા કર્મચારી મહામંડળપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા પડતર માંગ લઈને બપોરે ત્રણ કલાક થી કલાક સુધી મુખ્ય કચેરી ખાતે કામગીરી બહિષ્કાર નો કાર્યક્રમ આપવામાં આવતો તેમજ આવેદન પત્ર આપવામાં આવ્યું હતું તે પહેલા બપોરે બે કલાકે રાષ્ટ્રપિ મહાત્મા ગાંધીજી ની પ્રતિમા ને સુત્રો લઈને કાર્યરત માન્ય જે યુનિયનો છે તમામ યુનિયનોને ભેગા કરીને સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ બનાવવામાં આવેલ છે આજે અડધી ઉપર ઉતરવાનું શું કારણ મહામંડળ દ્વારા સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીઓના અનેકવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ છે પરંતુ આ પ્રશ્નનું નિરાકરણ આવી રહ્યું નથી અને ખાસ કરીને અત્યારે મધ્યસ્થ મહેકમ વિભાગના વડા ડેપ્યુટી કમિશનર શ્રી આરબી ભોગાયતા દ્વારા એવું કહેવામાં આવે છે વારંવાર કે ગુજરાત સરકારના પરિપત્રો અમલ કરવામાં આવશે એના મુજબ જ કાર્યવાહી થશે જયારે સુરત મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે અને સુરત મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ અને સામાન્ય સભા દ્વારા કરવામાં આવેલ તમામ ઠરાવોનો સુરત મહાનગરપાલિકા અમલ કરવાનો છે છતાં રહેમરાહે નોકરી કરવા આપવાનો એક પ્રશ્ન છે એમાં પણ ઓગણચાલીસ જે કર્મચારીઓ છે એમનું અવસાન થયું છે એમના આશ્રિતોને આજે નોકરી આપવામાં આવી રહી નથી જે સફાઈ કામદાર ભાઈ બહેનો વીસ વર્ષની નોકરી બાદ પોતાનું રાજીનામું મૂકે તો એના એક આશ્રિતને નોકરી આપવાની છે તે જ રીતે સુરત મહાનગરપાલિકામાં અનેક જગ્યાઓ આરોગ્ય વહીવટી અને ટેકનિકલ વિભાગમાં ખાલી છે છતાં એ ખાલી જગ્યાઓ પર ભરતી આપવામાં આવતી નથી એ ખાલી જગ્યાઓ ભરવામાં પણ આવતી નથી આ ઉપરાંત પણ અમારા ઘણા બધા પ્રશ્નો છે એ પ્રશ્નોની રજૂઆત વારંવાર કરવામાં આવી છે ગત મહિના આઠમી તારીખે એક મીટિંગ પણ થઈ છતાં અમારા પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવ્યું નથી જેના થકી આજે અમારા મહામંડળ દ્વારા નક્કી કરવામાં આવ્યું અને તે મુજબ આજ રોજ બપોર પછીની અડધો દિવસની સામૂહિક સીએલ તમામ કર્મચારીઓ અને કામદાર ભાઈ બહેનો મૂકી ને આજે આમ તો અહીંથી રેલી સ્વરૂપે જવાના હતા પરંતુ રેલીની પરવાનગી ન મળવાને કારણે અમે રેલી રદ કરી છે અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને સુતરાંજલિ અર્પણ કરીને અહીંથી સત્ય અહિંસાના માર્ગે ચાલવા માટે અને અમારા કાર્યક્રમોમાં સફળતા માટે મળે તે માટે ગાંધી ચિંધ્યા માર્ગે અમે સુરત મહાનગરપાલિકાની કચેરીમાં તમામ ઓફિસરની કામગીરીનો બહિષ્કાર કરવાના છીએ અને કમિશનરશ્રીને આવેદન આપવાના છીએ અને અમે આવેદનપત્રમાં અમારી તમામ માંગણીઓ મૂકી છે અને કહ્યું છે અમે કે સાત દિવસમાં અમારી આ તમામ માંગણીઓનું નિરાકરણ કરવામાં આવે અને જો એ ન થશે તો એના પછીના કાર્યક્રમો પણ અમે વિચારી લીધા છે આના પછી અમે ધરણાનો કાર્યક્રમ પણ આપવાના છીએ અને ત્યારબાદ પણ જો કામગીરી ન થશે તો છેવટે અમારે હડતાલ સુધીના પગલા ભરવાની ફરજ પડશે એવું અમે સ્પષ્ટપણે આજ રોજ કમિશનરશ્રીને જણાવી રહ્યા છીએ